હેલો મિત્રો, આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજે જાઉં આપણે જામનગર. તો હું લેવા એ વ્લોગમાં બને રહેજો. તો કઈ તો હાલો આપણે જામનગર બાજુ નીકળી. તો હાલો આપણે જાય અને જો માંડવી છે મિત્રો, પહોંચી ગયા અહીં જામનગર. જામનગર પહોંચી ગયા અને જો આગળ બતાવું અને હાલ તમે બતાડી દેવો પડે. તો હાલો આપણે જે કામ છે એ પતાવતા આવી. વ્લોગમાં બન્યા રહેજો અને તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીંયા આપણો બહુ અવાજ તો નહીં આવતો કારણ કે કાચ ખુલ્લા હે ને. તો હાલો પહોંચી ગયા અહીં આમ આમ. તો હાલો આપણે કામ પતાવતા આવી મળ્યા કોઈ. તો જો મિત્રો, અહીંયા બને છે રોડ, જામનગર વાસીઓને ખબર છે. જો કામ આવે છે અને જો જેસીબી નાલે છે, તમને બતાવ. જો તો કઈ મોટો ઢગલો જો અહીંયા ઈટાસી બધું હાલે છે. આ ક્રેન હે, તો ટકટકી હાલે રોડ ખોદવા હાટું. જો હવે તો અલકોરા હજી ન ચાલવા દે, હવે અહીંથી હવે રહી જાય. તો હાલો આપણે જાય જામનગર આવી ગયા, કામ એ પતાવી પછી મળ્યા. મિત્રો આપણે તો હેને આપણે લાલપુર તરફ નીકળી ગયા.
એટલે પચાસ લાખમાં થાય મકાન એમ કે.
જો હેને આપણે જામનગર નીકળી ગયા અને હવે જાય સીધા લાલપુર. અને અહીંયા એક જણા ઘરે આવ્યા હતા. આ ગાડી અંદાજે કેટલા લાખની આવતી છે કહી દો, મને ખબર હે. સત માર્યું ને. તો આપણે લાલપુર તરફ જાય. તો હાલો આપણે જાય. તો જો બોઈતા હોય તો તો તળાવની બોઈતા હોય જો તળાવની પાર જો દુનિયાના લોકો બેઠા છે.
તળાવની પાળ.
અને જો આગળ જાય છે બો બોગી જાય છે બગી. જો આગળ ઘોડી છે, જ્યાં ફુગાવાળા છે, તમારે લેવા છે તો અહીંથી લઈ જાય. જ્યાં બીજી બગી છે ઘણા માટા કોઈ બેવું હોય ને તો બેહાડે, પૈસા દઈ મફતમાં બેહાડતા હતા. હું જોઈ અહીંથી બાયણે નીકળવાનું, આમાં ગીટ તો નહીં. આ મોલ કરવી છે સુનિલ સુનિલ ભાઈ.
કાં યાર ગાડી? તો યાર હમણાં બગી બતાવું. તો મિત્રો, બગી તો વહી ગઈ છે, તો આપણે હવે જાય લાલપુર તરફ. તો હાલો આપણે જાય. મિત્રો, આપણે શું લેવા ગયા હતા ખબર? કાલે જામનગર જામનગર ગયા હતા ની બેટરી લેવા. આપણે વીડીઆઈ છે, હું ઉતાર્યા હતા ના ચાલુ ગાડીએ. તો આખા વ્લોગ જો. હજી તો રૂંઢે આપણે રમવા જાઉં, જોજો. જા વીડિયો બતાવું. વીડિયો જો આવી ગયા છે આગળ, તો જોઈ લેજો. તો ના તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હજી તો દરેક મોટો વીડિયો કરો. તો જો મિત્રો, આપણે જ્યાં રેલવે સ્ટેશન જાય, ટિકિટ બુક કરાવવાની અને આ ભાઈબંધ ફોનમાં વાત કરે મોહિત. તો લાવ લાવ. તો જો રેલવે સ્ટેશન પહોંચી ગયા અહીંયા, તો કામ હાલે. તો હાલો આપણે અંદર જઈએ. તો જો રેલવે સ્ટેશન પહોંચી ગયા, એ ઠેઠ કામ હાલે. હજી ખુલી ગયા જરીક વાર મોડું તે આપણે અહીંયા બેઠા. તો જો આ લાલપુર રેલવે સ્ટેશન છે. બે અહીંયા ટ્રેન આવે. અત્યારે તદી ખુલ્લું નથી. જો હું લખ્યું કોચ નંબર સાત. તો આપણે જરીક અહીંયા બે ફોટા શૂટ કરી લઈ. મિત્રો, થઈ ગયો હોય ત્રીજો દી અને આ વ્લોગને આપણે કરી દઈએ પૂરો અને મળ્યા બીજા વ્લોગમાં. તો ત્યાં સુધી રામ રામ.